દ્વિચક્રીય વાહનો માટે હેલ્મેટ ફરજિયાત હોવા છતાં નિયમોનો સરેઆમ ભંગ થઈ રહ્યો છે. હાઈકોર્ટની ફટકાર બાદ પોલીસે કડક નિયમ અમલવારી શરૂ કરી છે, પરંતુ દ્વિચક્રીય વાહન ચાલકોને કોઈ ડર નથી રહ્યો. આ દ્રશ્યો આપ જુઓ, તમારી સામે જ છે. ઝાયડસ ચાર રસ્તા પાસેના દ્રશ્યો છે. પોલીસની હાજરીમાં પણ વાહન ચાલકો હેલ્મેટ વગર સવારી કરતા નજરે પડ્યા. પોલીસની કડક કાર્યવાહી બાદ લોકોની જાગૃતતા વધી, પણ હજુ નિયમની ચુસ્તપણે અમલવારી નથી થઈ. આ તરફ રિક્ષા ચાલકો પણ નિયમોની ખુલ્લેઆમ ભંગ કરતા કેમેરામાં કેદ થયા. રિક્ષા ચાલકો હજુ પણ મર્યાદિત સંખ્યાથી વધુ પેસેન્જર્સની હેરાફેરી કરતા જોવા મળ્યા.
ગુજરાત હાઈકોર્ટે હેલ્મેટના નિયમોનું ચુસ્ત પાલન કરવા માટે સર્વપ્રથમ ગુજરાત હાઈકોર્ટ પરિસર માટે જ પરિપત્ર બહાર પાડ્યો અને હાઈકોર્ટમાં અવરજવર કરતા તમામ વાહનો, જે દ્વિચક્રી વાહનો છે તે ફરજિયાત હેલ્મેટ હોવું જોઈએ. ત્યારબાદ રાજ્ય સરકારે પણ પોતાના અલગ અલગ વિભાગો માટે આ પરિપત્ર બહાર પાડ્યો અને હેલ્મેટના નિયમો ચુસ્ત કરાવવા માટેની કાર્યવાહી કરી. પરંતુ અત્યારે જે જમીની વાસ્તવિકતા છે, જે નાગરિકો સુધી જે સંદેશ પહોંચવો જોઈએ, તેમાં દંડાત્મક કાર્યવાહીના કારણે મોટાભાગના લોકો હેલ્મેટ પહેરવાનું પસંદ કરતા પરાણે જોવા મળ્યા. પરંતુ આજે પણ પોલીસની હાજરીમાં પણ લોકો બિંદાસ્ત હેલ્મેટ વગર ફરતા હોય તે પ્રકારની સ્થિતિ અને તે પ્રકારના દ્રશ્યો ઝાયડસ ચાર રસ્તા પાસે જોવા મળ્યા. ટ્રાફિક પોલીસની હાજરી ટ્રાફિક નિયમન પૂરતી સીમિત ન હોવી જોઈએ, આ પણ કોર્ટે સ્પષ્ટ કર્યું હતું. તેવામાં અત્યારના જે દ્રશ્યો છે, ઝાયડસ ચાર રસ્તા પાસેના દ્રશ્યો છે કે જ્યાં વાહન ચાલકો છે જે કાયદાના ડરથી હેલ્મેટ પહેરી પણ રહ્યા છે, તો બીજી બાજુ એવા પણ વાહન ચાલકો છે કે જે હેલ્મેટ પહેર્યા વગર પણ મુસાફરી કરે છે. હેલ્મેટ જે પહેરવાનું ફરજિયાત કરાયું હતું તે ન માત્ર જે ડ્રાઈવર છે તેના માટે, પરંતુ પિલિયન રાઇડર છે તેના માટે પણ ફરજિયાત કરાયું હતું. ત્યારે આવા સંજોગોની અંદર અલગ અલગ પ્રકારની સ્થિતિ અને અલગ અલગ પ્રકારના દ્રશ્યો જ્યારે સામે આવતા હોય છે, જે પ્રકારની સ્થિતિ છે ઝાયડસ ચાર રસ્તા પાસે, ત્યાં આજે પણ હેલ્મેટ પહેર્યા વગરના લોકો મુસાફરી કરતા જોવા મળી રહ્યા છે. પોલીસની હાજરીમાં પણ બિંદાસ્ત હેલ્મેટ વગર ફરતા લોકો અત્યારે જોવા મળી રહ્યા છે. કાયદો કડક થયો છે, કાયદાનું શાસન કડક થયું છે અને પાલન કરાવવા માટે દંડાત્મક કાર્યવાહી પણ કરવામાં આવે છે. તેમ છતાં અત્યારે જે રીતે જોઈ શકાય છે, હેલ્મેટ પહેર્યા વગરના લોકો અત્યારે પણ નીકળતા જોવા મળી રહ્યા છે. સવારનો સમય છે, જ્યારે ઓફિસ અવર્સ હોય ત્યારે દંડથી બચવા માટે ઘણા લોકો હેલ્મેટ પહેરેલા, તો ઘણા લોકો હેલ્મેટ પહેર્યા વગરના પણ જોવા મળી રહ્યા છે. કુણાલ ભાવસાર સાથે તેજસ મહેતા, ABP Asmita, Ahmedabad.